નમસ્કાર, ભક્તિ રસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. માણસા તાલુકાના અમરાપુર ગામે આવેલ પ્રાચીન શ્રી ધનેશ્વર મહાદેવનું મંદિર એક આસ્થાનું પ્રતીક છે. આ પ્રાચીન ધનેશ્વર મહાદેવ મંદિર એ ભારતની વૈદિક સનાતની સંસ્કૃતિ અને તેના સાંસ્કૃતિક વારસાની દિવ્ય અભિવ્યક્તિ છે. આ મંદિર બે હજાર વર્ષ જૂનું અને પૌરાણિક છે. આ મંદિરની આસપાસ નવસો નાળીઓનું શહેર હતું. ઘણા વર્ષો પહેલા મુઘલો દ્વારા આપણા આ શાશ્વત વારસાને નષ્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ દેવાધિદેવ મહાદેવની લીલા અદ્ભુત છે. આજે પણ મહાદેવ અનેક આફતો હોવા છતાં આ સ્થાન પર સાક્ષાત છે. ભક્તોની આસ્થા પર વિજય મેળવનાર ભગવાન શ્રી ધનેશ્વર મહાદેવજી પોતાના દિવ્ય અનુભવોથી તમામ જીવોને પોતાની તરફ આકર્ષે છે. તો ચાલો હવે અમારા સંવાદદાતાથી તમે જાણો કે આ શ્રી ધનેશ્વર મહાદેવનું મંદિર છે તેનો આખરી ઇતિહાસ શું છે.
માણસા તાલુકામાં આવેલું અમરાપુર ગામ, જે સાબરમતી નદીના કિનારે આવ્યું છે, ત્યાં પ્રાચીન શ્રી ધનેશ્વર મહાદેવજીનું પવિત્ર મંદિર આવેલું છે. આ મંદિર ભક્તો માટે એક આસ્થાનું પ્રતીક છે. અહીંયા મહાશિવરાત્રિના પવિત્ર દિવસે અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે ભોળાનાથના દર્શન કરવા માટે. આજે શું છે એનો ઇતિહાસ, એના વિશે આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ. મારું નામ સાધ્વી કૃષ્ણાગીરી માતાજી છે અને મારા ગુરુ આશ્રમ બાલુંદ્રા બનાસકાંઠા, ગુરુ શ્રી કિશનગીરીજી મહારાજ ઉર્ફ મુનિજી મહારાજ, એમની શિષ્યા છું હું. અને આ સ્થાન છે શ્રી પ્રાચીન ધનેશ્વર મહાદેવ મંદિર, ગ્રામ ભારતી, અમરાપુર ગામ, માણસા તાલુકો અને ગાંધીનગર જિલ્લો. આ સ્થાન છે બે હજાર વર્ષ પૂર્વનું પ્રાચીન ધનેશ્વર મહાદેવ. આ જગ્યામાં બે હજાર વર્ષ પૂર્વના અવશેષો છે નંદીજી મહારાજ તરીકે. એક નંદીજીનો અવશેષ જે પુરાતન વિભાગવાળાએ ચેક કર્યું હતું તો પાંચસો સાતસો વર્ષ છે, અને બીજા જે નંદીજી છે એમનો જે પથ્થર છે, જે પૌરાણિકતા છે એમની, એ બે હજાર વર્ષ પૂર્વેની બતાવે છે. અને આ સ્થાનની અંદર બે હજાર વર્ષ પહેલાં બહુ જ પ્રાચીન તત્વ હોવાથી, રજવાડાઓનું આ ક્ષેત્રો હોવાના કારણે મુગલોએ જ્યારે સોમનાથ મહાદેવ મંદિર જ્યોતિર્લિંગનો વિધ્વંસ કર્યો ત્યારે આપણા આ મહાદેવના મંદિરનો પણ વિધ્વંસ કરેલો અને એમાં વારંવાર મંદિરને ખંડિત કરી અને આપણા ધર્મને, સનાતન ધર્મને આહત કરવાની કોશિશ કરેલી. છતાંય પરમાત્મા શિવ એક એવું તત્વ છે જે પોતાની ક્ષમતાથી પૃથ્વી ઉપર આવે છે અને સતત તે વાસ કરે છે. અને એ તત્વએ અત્યારે સુધી અહીંયા અત્યાર સુધી અત્યારે બે હજાર વર્ષ પછી પણ આ જગ્યા ઉપર, આ ભૂમિ ઉપર એમની આધ્યાત્મિકતા, એમની ધાર્મિકતા જાળવી રાખી છે. આ જગ્યામાં સિત્તેર વર્ષ પહેલાં ફરી મહાદેવનું જીર્ણોદ્ધાર અમરાપુરના ગામના હસ્તે થયું છે અને આ જગ્યા અતિ પવિત્ર, પૌરાણિક, પ્રાચીન હોવાથી વારંવાર આ જગ્યા પરમાત્માની કૃપાથી, ધર્મની કૃપાથી, સાધુ સંતોની કૃપાથી જળવાઈ રહી છે. અહીંયા સિત્તેર વર્ષ પહેલાં મંદિર ખંડેર અવસ્થામાં હતું, કારણ કે એક તો કુદરતી આપદાઓનો પણ આ સ્થાને સહન કર્યું છે, કુદરતી આપદાઓ પણ સહન કરી છે. આ સ્થાનમાં વારંવાર સાબરમતી નદીમાં પૂર આવવાના કારણે પણ મંદિર ખંડિત થઈ ગયું હતું, તો ગામ દ્વારા એનું જીર્ણોદ્ધાર થયું. વારંવાર એને પુનર્જીવિત કરી અને પુનઃ પ્રતિષ્ઠાઓ કરી કરીને આ જગ્યાને અત્યાર સુધી પણ યથાવત રાખવામાં આવી છે. હું અહીં પાંચ વર્ષ પહેલાં આવી હતી અને પાંચ વર્ષ પહેલાં આ જગ્યા એ સમયે પણ થોડી જર્જરિત અને ખંડેર ખંડિત અવસ્થામાં હતી, પણ પ્રભુએ એટલી કૃપા કરી, અમરાપુર ગામના સરપંચ તેમ વડીલોએ મને આ સ્થાન ભક્તિ અને સેવા અને તપ કરવા માટે આપ્યું અને છેલ્લા પાંચ વર્ષથી હું અહીંયા હાજર છું. અને આ પાંચ વર્ષની અંદર મને પરમાત્માએ ધનેશ્વર મહાદેવજીએ નિમિત્ત બનાવી અને અનેક અનેક ભક્તોનો અહીંયા આગળ ભાવ જાગ્યો અને એ ભક્તોએ અહીંયા આગળ દાન પુણ્ય કર્યું અને એ ભક્તોના દાનને પુણ્યના પ્રભાવથી આ જગ્યાનું ફરી અહીંયા વિકાસ થયો છે. જ્યારે હું અહીંયા આવી ત્યારે અહીંયા લેટ્રિન બાથરૂમ પણ નહોતા, રૂમ રસોડું પણ નહોતું, કંઈ જ નહોતું. પણ ધીરે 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 કરતાં કરતાં આજ પાંચ વર્ષમાં અહીંયા બધી ઘણી સગવડ થઈ ગઈ છે. શરૂઆતમાં શિવરાત્રિમાં પાંચ પચીસ માણસો જ આવતા હતા, અત્યારે અહીંયા આગળ હજારો માણસો શિવરાત્રિના દિવસે આવતા થઈ ગયા છે. અહીંયા મેળો લાગવા લાગ્યો છે. ભગવાનની કૃપા અને અંતરે બહુ સરસ, બહુ વ્યવસ્થિત રીતે થવા લાગી છે. ગામનો પણ બહુ જ પ્રેમ અને સહકાર છે. પૂરું અમરાપુર ગામ મને પૂરો સહકાર આપે છે ભક્તિના માર્ગે, તપના માર્ગે. એક સંત તરીકે, એક સાધ્વી તરીકે મારી ગરિમા જળવાઈ રહે એટલા માટે ગામ સદાય મારી સાથે છે. અને ગામના લોકોનો આ વખતે મને સહકાર પણ બહુ સરસ મળ્યો છે. આ જગ્યામાં લાઇટની વ્યવસ્થા નહોતી, પાણીની વ્યવસ્થા નહોતી, તો સરપંચ સાહેબે લાઇટ અને પાણીની પણ વ્યવસ્થા કરી આપી. જગ્યા જંગલમાં છે.